તેર ગામ સમિતિ દ્વારા રાજુલા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ધાતરવડી બે સિંચાઈ યોજનાનું પાણી ડેમમાંથી રાજુલા તેમજ જાફરાબાદ નગરપાલિકા દ્વારા લઈ જવામાં આવતા ખેડૂતોએ વિરોધ કરતા મામલતદાર રાજુલાને આવેદનપત્ર આપ્યું. સિંચાઈ યોજનાના લાભાર્થી તેર ગામોમાંથી મહિલાઓ સહિતના ખેડૂતો ધારેશ્વર ગામે ધારનાથ મહાદેવના મંદિરે ભેગા મળ્યા અને સભાનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગરના મૂળી ગામેથી પધારેલા આમ આદમી પાર્ટીના નેતા રામકુભાઈ કરપડા તેમજ તેર ગામ સમિતિના આગેવાન એવા ધારેશ્વર ગામના વતની અને કોંગ્રેસ પાર્ટીના દિલીપ સોજિત્રા સહિતનાઓએ સભાને સંબોધતા ખેડૂતોના સિંચાઈ માટેના પાણીને કોઈ પણ ભોગે રાજુલા, જાફરાબાદ કે અન્ય કોઈ જગ્યાએ લઈ જવા દેવામાં આવશે નહીં તેવું જણાવ્યું હતું. ઓગણીસો બોતેરમાં ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે અને રોજીરોટી મળી રહે તેવા ઉમદા હેતુથી બનાવેલા ધાતરવડી બે ડેમમાંથી ઓગણીસો સત્યાસીમાં દુષ્કાળ પડતા રાજુલા જાફરાબાદમાં પાણીની અછત સર્જાતા માનવતાવાદીના ધોરણે પાણી આપવામાં આવ્યું હતું, જે બંને નગરપાલિકાઓ દ્વારા કાયમી ધોરણે ધરાર કબજો જમાવી દઈ આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો એક પણ રૂપિયો આડત્રીસ વર્ષથી પાણી પુરવઠા યોજનામાં જમા કરાયા વગર પાણી ચોરી કરી લઈ જઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું. ખેડૂતોની સિંચાઈના હેતુ માટે ડેમ બાંધવા સમયે મજૂરો, અધિકારીઓને ધારેશ્વર ગામની બહેનોએ વહેલા પાંચ વાગે દૈણા દળી, રોટલા ઘડી, ભતવારી બની રોટલા પૂરા પાડ્યા હોવાની વાત કરતા કહ્યું હતું કે ડેમના પાણીથી ખેતી થશે અને અમારા કુટુંબ, બાલ બચ્ચાનું જીવન નિર્વાહ ચાલશે અને અત્યારે તૈયાર માથે પોતાના રાજકીય રોટલા શેકવા અને પોતાની આર્થિક અંગત લાભ ખાટવા માટે ફલાણી, ઢીકડી, લોકડી, પૂંછડી કંપનીને ખેડૂતોની સિંચાઈ માટે બનાવેલ ડેમનું પાણી વેચી મારવા માટે ક્યારેય પણ લેવા દઈશું નહીં. ભલે અમારે જેલમાં જવું પડે, ભલે અમને જેલમાં પૂરી દે, ભલે અમારે બલિદાન દેવું પડે, ભલે અમારે જેસીબી આડે સૂવું પડે, અમે કોઈ પણ ભોગે પાણી અહીંથી લઈ જવા દઈશું નહીં. જેને માટે ભગવાન મહાદેવના સાનિધ્યમાં પાણી પણ મૂકવામાં આવ્યું.
આ તકે દીપડિયાથી ધીરુભાઈ દાખડા, વડલીથી મનુભાઈ દાખડા, મોટા આગરિયાથી પ્રકાશભાઈ ખુમાણ, ભચાદરથી હનુભાઈ દાખડા, ચારોડિયાથી બચુભાઈ દાખડા, દીપડિયાથી ભરતભાઈ દાખડા સહિતના લાભાર્થી તેર ગામના ખેડૂતો, મહિલાઓ વગેરે જોડાયા હતા. આ તકે વિભાગીય D Y S P Valay Vaid Savarkundla, Amreli P I Vijay M Koladara, P I Bhaskar Jafrabad, P I A D Chavda Rajula, P I P B Chavda Nageshri તેમજ મહિલા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત દાખવવામાં આવ્યો હતો.
મામલતદાર.
અચ્છા, મામલતદાર છો. આપનું નામ?
હરેશ પુરોહિત.
હરેશભાઈ પુરોહિત. સરસ. સાહેબ, અમારી આ ખેડૂતોની જે રજૂઆત છે તો એમાં ધાતરવડી ડેમ જે છે એમાંથી જે ખેડૂતો તેર ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી મળે છે, એટલે તેર ગામની એક ખેડૂતોની સમિતિ છે, ત્યાં જે તે સમયે ડેમ બન્યો.
કાનાબાદ કાનાબાદ
આમ તો કેટલા ટાઈમથી આપ અહીંયા છો? છ મહિનાથી. કદાચ એનાથી વાકેફ નહીં હોય. ધાતરવડી ડેમ જે બન્યો છે એ માત્ર સિંચાઈના આશયથી બોતેરમાં બનાવવામાં આવ્યો. જ્યારે ડેમ બનતો હતો ત્યારે ખેડૂતોએ શ્રમદાન કર્યું, એની અંદર ક્યાંક ને ક્યાંક મજૂરી કામ કરી, ડેમ બની જાય, અમારા બાળકોનું ઉજળું ભવિષ્ય થઈ જાય, આવનારી પેઢીનું ઉપાધિ ન રહે. આ માવડીઓએ જે અહીંયા કામ કરવા આવતા, જે સાહેબો આવતા હતા, એને રોટલા ઘડી ઘડીને ખવડાવ્યા. આ
સાસુ દીજું હોય, અમારા ખેતર કપાણા હોય.
એક મિનિટ, આશય એટલો જ હતો કે ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે. આજે પરિસ્થિતિ એ થઈ કે ત્યાર પછી બોતેરમાં ડેમ બન્યો, ત્યાર પછી સત્યાવીસ સત્યાસીમાં દુષ્કાળ પડ્યો, ઓગણીસો સત્યાસીમાં. તો અહીંયા રાજુલા શહેરના લોકોને પીવાનું પાણી મળી રહે એટલા માટે રાજુલાથી ત્યાં લાઈન નાખવામાં આવી. ખેડૂતોએ કહ્યું ભાઈ દુષ્કાળ છે, કાંઈ વાંધો નહીં, પીવાનું પાણી લઈ જાવ અહીંથી. થયું એવું કે દયા કરી અને મકાન રહેવા આપ્યું ને એ લોકોએ કબજો કરી લીધો. સાડત્રીસ વર્ષથી બંને લાઈનો રાજુલા જાફરાબાદ માટેની બંને લાઈનો સાડત્રીસ વર્ષ વર્ષથી ચોવીસે કલાક કન્ટિન્યુ ચાલુ છે સાહેબ. ખેડૂતોએ વાંધો નથી લીધો. ડેમ શેના માટે બનેલું હતું? ડેમ ખેડૂતોને સિંચાઈનું પાણી મળે, એમની ખેતી સારી રીતે કરી શકે, ત્રણ સિઝન લઈ શકે ને એમના બાળકોને સ્થળાંતર કરીને કોઈના કારખાનાનો મજૂર ન બનવું પડે, આ માટે ડેમનો આખો આશય હતો. હવે અહીંયા ડેમમાંથી પીવાના નામે પાણી લઈ જવામાં આવ્યું, સાડત્રીસ વર્ષ ચલાવ્યું. હવે પાછું દાનત બગડી અને મોટી લાઈન નાખવાની વાત આવે છે. અમારી વાત સીધી એ છે સાહેબ કે પહેલા તો સાડત્રીસ વર્ષ જે પાણી લઈ ગયા એ પાણીનો હિસાબ જોઈએ છે.
મીટર હોવું જોઈએ ને. આપ પણ જાણો છો પાણી ક્યાંયથી પણ લઈએ છીએ, અમે ખેડૂતો લઈએ છીએ, પૈસા ભરીએ છીએ આપણે.
એ તો બીજેથી દંડ આવે, ડબલ થાય નો ભરાણું હોય તો.
અમે ખેડૂતો પાણી લઈએ છીએ તો એના પૈસા ભરીએ છીએ. આજે વીજળી વાપરીએ છીએ તો કેટલા યુનિટ વીજળી વાપરી વાપરી છે એનો હિસાબ હોય, બરાબર છે. નગરપાલિકાએ પૈસા ન ભર્યા, બરાબર છે, એ તો માની લીધું કે ભાઈ સરકારી ઓફિસો કોઈ પૈસા ભરતી નથી, પૈસા ભરવાના ખેડૂતો જ હોય છે, ખાઈ જવા વાળા તો બીજા હવે આવશે રહ્યો. મૂળ વાત એ છે સાહેબ કે પૈસા તો નગરપાલિકાએ ભર્યા નહીં, પણ કેટલું પાણી વાપર્યું છે, ખરેખર રાજુલા શહેરને કેટલું પાણીની જરૂર છે અને અમે અહીંયાથી કેટલું લીધું છે, આ ખૂબ મહત્વની વાત છે સાહેબ. અમારું સ્પષ્ટ માનવું છે કે રાજુલા શહેરને જે પાણી જોઈએ એના કરતાં દસ ગણું વધારે પાણી આ ડેમમાંથી લઈ જવામાં આવ્યું છે. તો આ વધારાનું પાણી ક્યાં જાય છે, આ સૌથી મોટો સવાલ ખેડૂતો કરે છે. અત્યારે બીજી લાઈન નાખે છે, એક તો પૂરતા પ્રમાણમાં પાણી હતું તોય બીજી લાઈન નાખવાની શા માટે? ખેડૂતોને અત્યારે ગયા વર્ષે તલની સિઝન પૂરી ન લઈ શક્યા, પાણી અહીંયા લઈ ગયા હતા. જે યોજના ખેડૂત માટે, જે ડેમ ખેડૂત માટે, જે ડેમ બનાવવામાં ખેડૂતોએ શ્રમદાન કર્યું, એ ડેમમાંથી અત્યારે પીવાના પાણીના બહાના હેઠળ રાજુલા જાફરાબાદ પાણી લઈ જાય, પણ અહીંયા રાજુલા જાફરાબાદમાંથી જીઆઈડીસી વિસ્તારને શા માટે પાણી આપે છે? શા માટે કંપનીઓમાં પાણી આપવામાં આવે છે? ખેડૂતોનું સ્પષ્ટ માનવું છે કે આવનાર દિવસોમાં અહીંયા કોપરની કંપની આવે, લોકડી ઢીકડી જે કંપનીઓ આવશે તે અહીંયા શહેરીજનોને જોઈએ એના કરતાં દસ ગણું વધારે પાણી લઈ જાય છે નગરપાલિકા. નગરપાલિકા પાણી કોને આપે છે? આ સૌથી મોટો સવાલ. પહેલી વાત, અમારે હિસાબ જોઈએ સાહેબ કે અમારે
અને આ મીટર કંઈક નાખવાના, મીટર નાખવાની વાત થઈ હતી.
છે નહીં.
એ તો સાહેબ વીસ વર્ષથી હાલે.
એક મિનિટ, એક મિનિટ. અત્યાર સુધી જે પાણી લઈ ગયા, માનો કે તમારા ઘરમાંથી હું રોજ પૈસાની ચોરી કરું છું, પછી તમે કહેશો કે અમે સીસીટીવી મૂકી દઈએ, પણ અગાઉ પૈસા ચોરી ગયા એનો હિસાબ નહીં માંગો? માંગશો કે નહીં માંગો? અમારા ખેડૂતનું પાણી કોણ લઈ ગયું છે એનો હિસાબ જોઈએ સાહેબ અમારે. બીજી વાત
તમારી તમારી જે કંઈ રજૂઆત અમને આપશો એ અમે સરકારમાં પહોંચાડશું.
સાંભળો તો ખરા, રજૂઆત જ કરીએ છીએ, હજી ક્યાં પૂરી થઈ ગઈ છે?
પણ લેખિતમાં આપશો તો અમે એ પ્રમાણે.
લેખિતમાં આપશું ને મૌખિક કરશું. રજૂઆત સાંભળો તમે તમારે અને તમે તમારી રીતે ઉપર પહોંચાડો. મૂળ વાત એ છે કે અમારે આટલા બધા ખેડૂતો ભેગા થઈને આવ્યા છે, તમને એક રજૂઆત કરવા આવ્યા છે, અને આ રજૂઆત તમે આક્રમકતાથી સમજો તોય ભલે, ગાંધી ચિંધ્યા માર્ગે તમને સારું લાગે એ માર્ગે સમજીને રજૂઆત કરી દેજો. બીજી વાત એ છે, એક તો આ પાણીની વાત થઈ, અમારે હિસાબ જોઈએ છે, ત્યાર પછી જ આગળ કામની વિચારણા કરશું. બીજી વાત એ છે કે આ ડેમની સપાટી આજે ચોત્રીસ ફૂટ છે. દિલીપભાઈ, જે તે સમયે સાડા ચાર પાંચ ફૂટ વધારે સપાટી હતી, મારા ખ્યાલથી ઓગણ છ ફૂટ, એટલે કે ચાલીસ ફૂટની સપાટી હતી. ઉપરથી દરવાજા પડી ગયા કે તૂટી ગયા, ભાંગી ગયા, ભ્રષ્ટાચાર થયો. ઉપરથી દરવાજા પડી ગયા એટલે હાઈટ નીચી થઈ ગઈ સાહેબ, સપાટી નીચે આવી ગઈ. તો પહેલા તો મૂળ સપાટી જે હતી ચાલીસ ફૂટ એટલે સુધી લઈ જવામાં આવે. તમે તે સપાટી તો લઈને જ જતા ને, અહીંયા મર્યાદિત કરી નાખ્યું કે ભાઈ સાત ફૂટથી નીચે સાત ફૂટ જ છે ને, સિંચાઈનું પાણી બંધ થઈ જશે. હવે તમે ડેમ નીચેથી નાનો નાનો થતો જાય અને અહીંયા સાત ફૂટનું માપ રાખો છો કે અહીંયાથી પછી પીવાના પાણી માટે રાખવાનું, સિંચાઈ નહીં થાય. મૂળ વાત એક છે જે તમને પહેલા કહી કે એક તો હિસાબ જોઈએ છે અમારે, ત્યાં મીટર મૂકવામાં આવે, ભૂતકાળમાં લઈ ગયેલા પાણીનો હિસાબ થાય. બીજી વાત એ છે કે જે ખરેખર ઓગણચાલીસ ચાલીસ ફૂટની જે મૂળ સપાટી હતી એ સપાટી પાછી એ એ મુજબના દરવાજા ત્યાં ફિટ કરવામાં આવે એટલે ડેમની સપાટી વધી જાય. ત્રીજી જે વાત છે કે વારંવાર આવી રીતે લાઈનોના બહાને ખેડૂતો વારંવાર હેરાન થાય છે સાહેબ. ખેડૂતોને પોતાની ખેતીનું કામ છોડી અને ન છૂટકે અહીંયા રજૂઆત કરવા આવવું પડે, ન છૂટકે સંમેલનો કરવા પડે, મિટિંગો કરવી પડે. તો ક્યાંક ને ક્યાંક ઘણી બધી એવી યોજનાઓ છે કે ત્યાંથી પીવાના પાણીની વ્યવસ્થા અહીંયા થઈ શકે, તો શા માટે માત્ર ને માત્ર આ એક જ ડેમને ટાર્ગેટ કરવામાં આવે છે? ધાતરવડી ડેમના ખેડૂતોને ખેતી કરે છે, એની ખેતી છોડાવીને કોકના કારખાને મજૂર બને, ખેતી છોડીને ભાગી જાય, વેચી દે, એવા તંત્ર દ્વારા ષડયંત્રના પ્રયત્ન થતા હોય ને આવું સાહેબ અમને લાગે છે. ગઈકાલે મેં એક વિડીયો જોયો, શર્મિંદા થવું પડે તમામ અધિકારીઓએ. અહીંના ચીફ ઓફિસર એવું કે અમુક અસામાજિક તત્વો, આ આ તમને આ જગતના બાપ અસામાજિક લાગે છે? તમારા માધ્યમથી ચીફ ઓફિસરને ઉપર રજૂઆત કરીને એના દ્વારા ચીફ ઓફિસરને માફી મંગાવજો. એને ખેડૂતોને અસામાજિક તત્વો કહ્યા સાહેબ. આજે અમે માફ કરી દઈએ છીએ, નહીતર તમામ મોરચે લડતા સાહેબ અમને આવડે છે.